અત્યારે ગુજરાતમાં કોરોનાનું નવું વેરિયન્ટ હાહાકાર મચાવી રહ્યું છે. અત્યારે બહુ બધા કેસ આવી ગયા છે અને ભારતમાં સૌથી પહેલાં કેરળમાં, દક્ષિણ ભારતમાં કેરળમાં સૌથી પહેલો કેસ આવ્યો હતો, બરાબર? એક સાથે 111 કેસ જે કોરોનાના પોઝિટિવ દાખલ થયા હતા અને ધીમે ધીમે દક્ષિણ ભારતના જે પ્રવાસમાં ગયા હતા ત્યાંથી ગાંધીનગર આવ્યો, ગાંધીનગરથી અત્યારે અમદાવાદમાં આટલા બધા કેસ છે, રાજકોટમાં પણ આવ્યા છે. એટલે હું બધાને આટલું જરૂરથી કહીશ કે બધા સાવધાન રહો અને સતર્ક રહો. પોતાના પરિવાર અને પોતાની જવાબદારી હવે તમારા હાથમાં છે, બરાબર? અને એવી ભીડભાડવાળી જગ્યા ઉપર જો કદાચ જાઓ તમે તો માસ્ક લગાવીને જવું, એ ખાસ ધ્યાન રાખવું. અને આ જે નવું વેરિયન્ટ JN.1 કરીને, બરાબર, એના મૂળ લક્ષણો શું છે? તો એક તો ગળામાં ઉધરસ આવી સતત એક ધારી અને તમને ગળામાં ખરાશ થાવી અને નકરું ગળું દુખવું, બરાબર? આ એક લક્ષણ છે. અને એક જોરદાર તમને તાવ આવવો, પછી કે તમને શરદી થવી અને નકરું પાણી જ પડે નાકમાંથી, બરાબર? અને આનું લક્ષણ એવું છે કે માથાનો સતત દુખાવો થવો, કોઈ પણ કામ કર્યા વગર જો તમને થાક લાગતો હોય ને તો આ પણ એક કોરોનાનું લક્ષણ છે, બરાબર? તો નજીકના હોસ્પિટલે જઈને એમડીને દેખાડવું, એની સલાહ લેવી. 2-3 દિવસ પહેલાં મને પણ આ પ્રકારનું ગળું દુખવા આવ્યું હતું, બરાબર? માથું દુખતું હતું, તાવ આવ્યો હતો, તો મેં નજીકના જે હોસ્પિટલ છે ત્યાં જઈને મેં સારવાર કરી, તો મને અત્યારે એકદમ રાહત છે, મને અત્યારે કોઈ તકલીફ નથી. કોઈ મોટી વાત નથી. જો તમે યોગ્યસર કાયદેસર જો તમે એમડીને દેખાડો અને એમડીની સલાહ લ્યો એટલે તમને આ મટી જાય છે. આનાથી કોઈ ડરવાની જરૂર નથી. આને યોગ્ય ટ્રીટમેન્ટ આપો એટલે આ સારું જ થઈ જાય છે, બરાબર છે? એટલે ખાસ અત્યારે ઋતુ પરિવર્તન પણ છે, એટલા માટે પણ આવા લક્ષણો જોવા મળે છે. એટલે આ વસ્તુ એક ખાસ ધ્યાન રાખવી અને આનાથી કોઈ ડરવાની વાત છે નહીં. ડૉક્ટરને બતાવો અને જો યોગ્ય સારવાર કરાવો ને એટલે આ સારું જ થઈ જાય છે. પરંતુ કોઈ પણ ભીડભાડવાળી જગ્યામાં જાઓ, બરાબર, અને જો આવા લક્ષણો તમારા અંદર કે તમારા પરિવારમાં કોઈને જણાય, વિડીયોને પોતાના પરિવારના જે કોઈ વ્યક્તિને આવું લક્ષણ જણાય અથવા લક્ષણ ન પણ જણાતું હોય તો પણ આ વિડીયોને પોતાના પરિવારમાં શેર કરો, પોતાના મિત્રોને શેર કરો, જેનાથી આમાં જેમ તમે સાવધાની રાખશો અને સતર્કતા રાખશો તો જ આ પહેલી વખતે જે કોરોનામાં આપણા સગા સંબંધીઓને આપણે ગુમાવ્યા છે સાહેબ, એનો હજી આપણે ગમ હજી ભૂલાવી નથી શક્યા. હજી એનું જે વિસ્તરણ છે એ આંખો સામે સ્મરણ થાય છે, હજી એમના ચહેરા આંખોની સામેથી જતા નથી સાહેબ. એટલા માટે બધાને હું એટલું જરૂરથી કહીશ કે આ વેરિયન્ટથી સાવધાન રહો અને સતર્ક રહો. એટલે આમાં ચિંતા કરવાની કોઈ જરૂર નથી, પરંતુ બધા સાવધાન રહો અને આ વિડીયોને પોતાના 5થી 10 મિત્રોને શેર કરો, જેનાથી હરેકમાં જાગૃતતા ફેલાય અને આ કોરોનાને દબોચી લેવી. શેર કરી દો મિત્રો.